અમરેલી જિલ્લાના બગસરામાં રત્નેશ્વર મહાદેવમાં પ્રથમ સોમવારના ભવ્ય શૃંગારના દર્શન. આ મંદિર સાતલડી નદીના કાંઠે આવેલ છે અને અતિ પ્રાચીન મંદિર છે. જૂનાગઢના રાજા માંડલિકની પત્ની રાનક દેવી એ આ મંદિરની જગ્યા એ સમાધિ લીધેલ. આ જગ્યામાં બન્યું રત્નેશ્વર મહાદેવ મંદિર. અહીં શ્રવણ મહિનામાં દર સોમવારે વિવિધ દર્શન ગોઠવવામાં આવે છે. અહેવાલ કિરીટ જીવાણી.
મારું નામ અજયપુરી હરસુખપુરી ગોસાઈ. આ રત્નેશ્વર મહાદેવ મંદિરના ઇતિહાસ તરફ જઈએ તો રત્નાદેવી એ અહીંયા સતી થયા છે. રામ માંડલિકના બીજા પત્ની હતા, અહીંયા સતી થયા છે અને એના ઉપર આપણે શિવલિંગ બેહારેલું છે. એ રત્નેશ્વર મહાદેવ નામ પડે છે. સાતલડી નદીના કાંઠે આ મંદિર આવેલું છે બગસરામાં. પવિત્ર શ્રાવણ માસમાં આજે પ્રથમ દિવસ, એમાં સોમવાર મહાદેવનો અતિ પ્રિય દિવસ, એટલે આજે અમે શ્રી શિવજીના ચાંદીના મોરાના દર્શન રાજગાદીએ બિરાજમાન હોય એવા દર્શન રાખેલ છે. ઘણા બગસરાના શહેરીજનો તથા ગ્રામ્ય વિસ્તારના લોકોએ ખૂબ જ દર્શનનો લાભ લીધેલ છે.